વિદ્યાના મંદિર ને શિક્ષણ માટે ફરી ધમધમતું કરવાની શરૂઆત કરવામાં આવી છે સુરતની બંધ હાલતમાં શાળાનો સદુપયોગ કરાયો છે સુરતના ના વિસ્તારમાં આવેલી એનજી ઝવેરી જૈન હાઈસ્કૂલ જે છેલ્લા ઘણા સમયથી બંધ હતી તેને ફરીથી શિક્ષણ માટે ધમધમતી કરવામાં આવી છે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી આ એક અનોખી પહેલ છે આ શાળામાં હવે દિવ્યાંગ બાળકોની વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવશે જેથી તેઓ આત્મનિર્ભર બની શકે આ અભ્યાસક્રમોમાં મહેંદી આર્ટ સિલાઈ ક્લાસ ટ્યુશન કોમ્પ્યુટર અને અન્ય વ્યવસાયલક્ષી લક્ષી નો સમાવેશ થાય છે આ ઉમદા કાર્ય વિવિધ સંસ્થાઓના સહયોગથી શરૂ કરવામાં આવ્યું આવ્યવસાય લક્ષી કોર્સના ઉદ્ઘાટન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એનજી ગ્રુપના jignesh desai રહ્યા હતા હું ભરત શાહ चेयरमैन સાર્વજનિક এড્યુકેશન સોસાયટી મિત્રો આજે મારા માટે અને સર્વે માટે ખૂબ આનંદનો વિષય છે કે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત એનજી ઝવેરી જૈન હાઈસ્કૂલ જે ગોપીપુરામાં ચાલતી હતી પણ કોઈ કારણસર એમાં શિક્ષણ બંધ થયું હતું તો એ જગ્યાનો સદુપયોગ કરવા માટે આજે વ્યવસાય લક્ષી અભ્યાસક્રમનો અમે કોર્સિસ ચાલુ કર્યા છે જેમાં દિવ્યાંગો ખાસ કરીને હેન્ડીકેપ જે છે વ્યક્તિઓ તે અને મેન્ટલી રિટાયર્ડ છે જે લોકો માનસિક રીતે બીમાર છે એવા તમામ દીકરા દીકરીઓને અહીંયા રોજગાર લક્ષી એને ટ્રેનિંગ આપવામાં આવશે શીખવવામાં આવશે અને ત્યાર પછી એ શીખ્યા પછી એને કેવી રીતે રોજગાર આપી શકાય તે માટેનો પણ પ્રયત્ન કરવામાં આવશે આ સિવાય પણ જે અમારી નોર્મલ ગર્લ્સ અને નોર્મલ બોઇઝ છે તો તેને માટે પણ અમે આ કોર્સિસ ચાલુ કર્યા છે અમારી મિડલ સ્કૂલ હોય કે ખાંડવાળા સ્કૂલ હોય કે ટીવી સ્કૂલ હોય આ બધી શાળાઓમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ કોઈ પણ હુનર શીખે અને એ હુનર એને ભવિષ્યમાં કામ લાગે એ વિચારધારા સાથે અમે આ જે સરકારની નવી પોલિસી છે તેને અનુલક્ષીને આ પ્રમાણના હુનર શીખવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અહીંયા પણ અમારી આ વિસ્તારની જે બેનો સીવણ કામ શીખવા માંગતી હશે કોમ્પ્યુટર ડેટાનું ફિલિંગ શીખવા માંગતા હશે દીકરીઓ નેવલાટ બ્રિટિશ પાર્લરનું કે પછી ક્રાફ્ટનું શીખવું હોય કે એને મહેંદીનું શીખવું હશે તો આ બધા જ તમે હુંડળો અહીંયા શીખવવામાં આવશે અને એ હુંડણનો કોર્ષ પૂરા કરાવ્યો પછી એને સર્ટિફિકેટ આપવામાં આવશે અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી પરંતુ ફક્ત અઢીસો રૂપિયા અમે એક ડિપોઝિટ તરીકે રાખશું અને એની નેવું ટકા કે એંસી ટકા હાલવી હશે અને અહીં પરીક્ષામાં નુકીણ જ હશે તો એના સર્ટિફિકેટ સાથે એના રૂપિયા અઢીસો પરત કરવામાં આવશે અને આ રીતે નિકરીઓના માટે અને વિકરાઓ માટે પણ અમે પૈસા લેક્ષે ધરો કે છે છે પછી ઇલેક્ટ્રિકલ મોબાઈલ રિપેરિંગ છે આવા કોર્સિસ અમે અહીંયા ચાલુ કરશું અને એ છોકરાઓ અહીંયા તૈયાર થાય ને એને ક્યાં રોજગારી મળે અથવા નોકરી મળે તેને માટેનો ચોક્કસ અમે પ્રયત્ન કરશું આ રીતે આપ સમાજમાં અમે આ એક સુવિધા કાર્ય આવા વ્યક્તિઓ માટે કરવા જઈ રહ્યા છે ત્યારે સમાજ પાસેથી એક અપેક્ષા રાખીએ છીએ કે આવા જે કંઈ વિદ્યાર્થી તમને દેખાતા હોય તો તેને ફક્ત આંગળી ચીંધવાનું પુણ્ય કરે અને અહીંયા આ પ્રકારનો હુનરનો ટ્રેનિંગ કોર્સ ચાલે છે તો તેમાં અમારી સામે આપે એવી અભિલાષા સાથે થેન્ક યુ વેરી હરે કૃષ્ણ મારું નામ જીજ્ઞેશ દેસાઈ છે અને આજે આ સુરતના એક ગોપીપેરા વિસ્તારની અંદર સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીએ સો વર્ષ જૂની શાળા જૈન શાળામાં આ એક વ્યવસાયલક્ષી અભ્યાસક્રમનો પ્રકલ્પ જે શરૂ કર્યો છે એ સરાહનીય છે અને એમાં વિવિધ પ્રકારના જે કોર્સો ચાલવાના છે જે ભરતભાઈએ માહિતી આપી એના સંદર્ભમાં સૌથી વધુમાં વધુ બાળકો આનો લાભ લે અને પોતાના જીવનની અંદર આ જે પણ કોઈ તમને શીખવાનું મળે એનાથી તમે તમારી આજીવિકા રેડી શકો તમારા માટે અને તમારા કુટુંબ માટે તમે ઉપયોગી બની શકો એ હેતુ સર આ સંસ્થાએ બહુ સરસ મજાનો આ એક પ્રકલ્પ ચાલુ કર્યો છે તો બાળકોની સાથે સાથે જે બીજી આવી સંસ્થાઓ ચલાવતા હોય એમના માટે બી આ એક સુંદર મેસેજ છે કે તમારે તમારી સંસ્થામાં શાળા ચલાવતા હોય કે બીજી કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોય જો આપની પાસે જગ્યાની વ્યવસ્થા હોય તો આવા કેન્દ્રો તમારે શરૂ કરવા જોઈએ અહીંયા આવીને તમે મુલાકાત પણ લઈ શકો ભરતભાઈ છાંઈડાના નામથી જે ઓળખાય છે એમની મુલાકાત લઈ સમજી શકશો અને ખરેખર આ એક બહુ સુંદર કાર્ય છે અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમનું કાર્ય આ સફળ થાય હરે કૃષ્ણ